સિહોર તાલુકાના ક્ષત્રિય કારડીયા રાજપૂત યુવા સંઘ તેમજ સિહોર શહેર કારડીયા રાજપૂતની વિકાસ સમિતિ દ્વારા તાજેતરમાં ચૂંટાયેલા સાત રાજપૂત નગરસેવકોનું સન્માન કરવામાં આવ્યું.
જિલ્લાના પ્રમુખ હતા. આજ સુધીના ઇતિહાસમાં ઓગણીસો ને સિત્તેરમાં એમ યુનિવર્સિટીની સ્થાપના થઈ, ભાવનગર યુનિવર્સિટીની. આજ સુધીમાં કોઈ પણ કારડિયા રાજપૂત સમાજ એક પણ વાર એક્ઝિક્યુટિવ કાઉન્સિલ મેમ્બર છે, સિન્ડિકેટ મેમ્બર કહેવાય, જેને આખો કેમ નગરપાલિકાના તમારે છત્રીસ સભ્યો હોય એમ ખાલી બાર જણા યુનિવર્સિટીનો વહીવટ કરતા હોય, બાર સભ્યો હોય. એમાં ચૈતર દાદાએ મને ભાજપમાંથી, એટલે ટૂંકમાં નરેન્દ્રભાઈ મોદી સીએમ હતા ત્યારે સરકારમાંથી મારી નિમણૂક ચૈતર દાદાએ કરાવી હતી. અને આપણો અત્યાર સુધીના ઇતિહાસમાં હજી પછી મારી પછી કોઈ આવ્યું નથી કારડિયા રાજપૂત સમાજમાં. મદદરૂપ થાય અને વધારે નહીં કહેતા ફરી એકવાર અહીંયા ચૂંટાયેલા તમામ સદસ્યશ્રીઓને સમાજ વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. મા ભવાની તમને બધાને ખૂબ જ સારી રીતે કામ કરવાની શક્તિ આપે એટલું કહી મારી વાતને વિરામ આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.
એ આપણી વચ્ચે મૂકી. આમ તો કામો ઘણા થતા હોય, પરંતુ અમુક રીતે અમુક વાત વહેતી થાય એનો પ્રભાવ ખૂબ રહેતો હોય છે. જે અધિકારીઓ અને પદાધિકારીઓ હોય એ બધાને અનુભવ થયો જ હશે કે કોઈ અધિકારી તરીકે નિમણૂક થાય કોઈ કચેરીમાં, ત્યારે નકુમ સાહેબ એ નામાવલી ઉપર પહેલું નામ જતું હોય છે કે આમાં મારી જ્ઞાતિનાનું કેવું નેતૃત્વ રહ્યું છે. અને એવી રીતે પદાધિકારી પણ કોઈ કચેરીમાં જાય અને ઘણીવાર આપણે આમ સાથે હોઈએ ત્યારે નાની નાની વાતનું આપણને ઓછું આવતું હોય. પણ ગૌતમેશ્વરમાં પહેલી વખત ગયો, એમણે કોરિડોર જે બનાવ્યો તો એમના શાસનકાળમાં થયો, તો એ જોઈને મને થોડોક જુદો રોમાંચ થયો, એટલા માટે કે હું એ સમાજનો છું કે જેના નેતૃત્વથી આ તળાવ વર્ષો પહેલા આપણે જે સ્થિતિમાં જોયું હતું તો એ જુદી રીતે જોવા મળ્યું. આ તમામના કામો એવા એમના નગરના જુદા જુદા ખૂણે બોલતા હશે તો જ એમને મત મળ્યા હોય, અને એ કામનું ગૌરવ આપણે સૌએ લેવાનું. એક નાનકડી તકતીમાં જેના કાર્યકાળમાં થયેલું કામ છે એ આપણા સૌનો સમાજના માટે ગૌરવરૂપ બાબત છે. અત્રે આ કાર્યક્રમમાં ડોક્ટર આરજી યાદવ સાહેબની ઉપસ્થિતિ થઈ છે, એમને પણ આપણે આવકારીએ છીએ. સૌને અહીંયા યાદ કરવા જ પડે. ભાવસંગભાઈ મોરીને વાત કરવા માટેની વિનંતી કરી, પણ એ મિતભાષી છે, એમણે કહ્યું કે મારા તરફથી શુભેચ્છા આપો. અત્રે લક્ષ્મણસિંહ છે, પધાર્યા છે, મકાભાઈ વાળા ગામડેથી અને નગરથી સૌ આ સ્નેહના નાતે પધાર્યા છો. ત્યારે આ માત્ર ને માત્ર અનૌપચારિક, પણ વીડી નકુમે કહ્યું એમ એક આપણા પોતિકા હોય એનું માન આપણે વધારીએ તો સમાજ એને ક્યાંક આગળ વધારશે. આવો ઉપક્રમ જે રચ્યો છે એવા પ્રમુખ એવા ભૂપતસિંહ ચૌહાણ અને મહામંત્રી પ્રતાપસિંહ અને એની આખી ટીમ, સિહોર તાલુકા ક્ષત્રિય કારડી રાજપૂત યુવા સંઘ, આ એક કીધું કે સાહેબ નાનકડો એવો કાર્યક્રમ છે પણ તમારે આવવાનો છે. મને આનંદ એટલા માટે થાય કે ભાઈ આવા કાર્યક્રમો કે જેની અંદર આપણા પોતાના એ મોટા થયા છે ને એની અંદર નિમિત્ત બનવાનું થાય તો એનો પણ વિશેષ આનંદ છે. હવે કોઈને આપણે વાતના દોરમાં જોડવાની જો કોઈને હોય તો કહેશો.
અમથું કઈ આમ હોય, સૌએ સંઘમાં રાજી રાજી, આપણ સંઘમાં રાજી રાજી, બોલવા ટાણે હોઠ ખુલે નહીં અને નેણતો રહે લાજી, આપણ એકબીજાના સંઘમાં રાજી રાજી, એવા ભાવ સાથે કાયમ આપણે સંઘમાં રહીએ. સમાજ બંધુઓ ખૂબ પ્રજ્વલિત શક્તિ બતાવી અને પોતાના કાર્યને એ સિહોર નગરપાલિકામાં એ સિદ્ધ કરે. આશા રાખીએ, મા ભવાનીના ચરણોમાં એવી પ્રાર્થના કરીએ.
દીપસંગભાઈ રાઠોડ, ઘનશ્યામસિંહ પરમાર, અશોકસિંહ વાળા, હરદેવસિંહ નકુમ, ભરતસિંહ રાઠોડ, કિરણસિંહ ગેરડા તથા આપણા પીએસઆઈ સાહેબ ડોડિયા સાહેબ શ્રી, સૌ ઉપસ્થિત યુવાનો. ખાસ તો અત્યારે હું સૌથી પહેલા યાદ કરવા માંગીશ મારા પિતાશ્રી નવલસંગભાઈ જાદવભાઈ મોરીને, કે જેણે મને નાનપણથી સંસ્કાર આપ્યા કે બધા સાથે આપણે હળીમળીને કેમ રહેવું, અને એ જ વાતાવરણમાં મારો ઉછેર કર્યો અને એના લીધે જ આજે હું જ્યાં છું ત્યાં પહોંચી શક્યો છું. તો એમને યાદ કરીને હું વાત આગળ વધારું તો મોટે ભાગે તો દીપસંગભાઈએ જેમ આપણા સમાજના પરિપ્રેક્ષ્યમાં જે વાત કરી દીધી છે કે ભાઈ સિહોર છે એ કેવું નગર છે, કેવા લોકોનું નગર છે, અને જ્યારે ઉચ્ચ વર્ગના લોકો રહેતા હોય, શિક્ષિત લોકો રહેતા હોય અને એવા લોકો જ્યારે આપણા ઉપર ભરોસો મૂકતા હોય તો એ માટે હું જો માનતો હોઉં તો સૌથી મોટા મોટું કારણ એ છે કે આપણા જે તમામ વડીલોએ અત્યાર સુધી જે સ્નેહના સંબંધોનું જે સિંચામણું કર્યું છે ને, તો એનું વટવૃક્ષ થઈને જે ફળ છે એ આ છે. એનો પાયો એક દિવસમાં નથી નખાણો, પણ જે વડીલોએ વર્ષોથી જે નામના મેળવી છે, જે અન્ય સમાજો સાથે સંબંધો પ્રસ્થાપિત કર્યા છે અને એના કારણે જ અત્યારે આપણે એના પરિણામો જોઈ શકીએ છીએ. જો હું મારી ચૂંટણીની વાત કરું વોર્ડ નંબર ચારમાં, તો એમાં લગભગ બધા સવર્ણો જ રહે છે અને લગભગ શિક્ષિત વર્ગ રહે છે. જ્યારે ચૂંટણીલક્ષી રાજકારણની વાત આવે ને ત્યારે કોઈ સમાજના નિર્ણાયક મત હોય અને ત્યાંથી બહુમતી મળે અને વિજેતા બનીએ એ અલગ હોય છે, અને જ્યારે સમાજના નિર્ણાયક મત ન હોય અને એવા સંજોગોમાં આપણે વિજેતા બનીએ તો એનું રાજકારણ પણ અલગ હોય છે. આજે જો હું ચાર નંબર વોર્ડની ચૂંટણી જીત્યો તેનું માત્ર ને માત્ર એક જ કારણ છે કે ચાર નંબરના વોર્ડમાં જયરાજ મોરી એકલો ચૂંટણી નહોતો લડતો, પણ કારડિયા રાજપૂત સમાજ આખો ચૂંટણીમાં લાગી ગયો હતો અને તમામે તમામ પોતે લડતા હોય એ રીતની મહેનત કરી, એના કારણે ખૂબ અઘરી પરિસ્થિતિમાં પણ પરિણામ પ્રાપ્ત થયું છે. સૌ કોઈએ જેમને જ્યાં લાગતું વળગતું હતું, જો વેપાર નોકરિયાત મિત્રો હોય તો એમણે એમની રીતના કામ કર્યું છે, રાજકીય મિત્રો એમની રીતના કામ કર્યું છે, ધંધાકીય મિત્રો સૌએ પોતપોતાની રીતે કામ કર્યું છે અને બધાનું સંયુક્ત પરિણામ છે જેના લીધે મારું પરિણામ આવ્યું છે. તો એવી જ રીતે સમગ્ર શહેરમાં પણ જે લોકોએ વિશ્વાસ મૂક્યો છે, જે ભરોસો આપણા સમાજ ઉપર કાયમ કર્યો છે, ત્યારે અમારા સૌ નગરસેવકોની એ જવાબદારી વિશેષ બને છે.
કે આ જે વિશ્વાસ, જે ભરોસો અમારા ઉપર મૂક્યો છે એ તૂટે નહીં અને આપણા જે સમાજના આગેવાનોએ જે અત્યાર સુધી સંબંધોનું જે વાવેતર કર્યું છે એમાં કોઈ ખોટ ન આવે એ જોવાની જવાબદારી હવે અમારા સૌ નગરસેવકોની છે. તો હું સૌ વતી આપ સૌને એટલી તો અવશ્ય ખાતરી આપીશ કે અમે જ્યાં સુધી રહીશું ત્યાં સુધી એકદમ પ્રામાણિકતા અને પારદર્શિતાથી વહીવટ થાય એવા પૂરેપૂરા અમે પ્રયત્નો કરીશું. અને જેમ વાત કરીએ એમ કે ભાઈ જ્યાં શાસનની વાત આવે તો ત્યાં શાસન માટે પણ તૈયાર છીએ અને જ્યાં ઊભું રહેવાની વાત આવે ત્યાં ખડે પગે ઊભા રહેવા પણ અમે સતત બધા તૈયાર રહીશું. બસ આટલી વાત અહીંયા મને બોલવાની તક આપી મને સાંભળવા માટે આપ સૌનો આભાર. ભારત માતા કી.
જોરદાર તાળીઓથી જયરાજસિંહના શબ્દોને વધાવી લઈએ. આપણા સમાજના એ તેજસ્વી વક્તા થઈ શકે એવી સરસ રીતે એમની રાજકીય
ક્ષત્રિય કારડીયા રાજપૂત યુવા સંઘ દ્વારા આયોજિત સિહોર નગરપાલિકાની પ્રતિષ્ઠિત ચૂંટણીમાં ચૂંટાયેલા નગરસેવકોના સન્માન સમારંભમાં ઉપસ્થિત તમામ નગરસેવકો તથા ગામે ગામથી પધારેલા તમામ કારડીયા રાજપૂત સમાજના વડીલોનો અહીંયા આપનો કિંમતી સમય આપી અને આ કાર્યક્રમમાં હાજરી આપવા બદલ યુવા સંઘ વતી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આટલી સરસ મજાની સુવિધા આપવા બદલ નંદ ફાર્મનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
જય ભવાની. આજરોજ તારીખ પંદર ત્રણ બે હજાર પચીસના રોજ નંદ ફાર્મ પાર્ટી ખાતે તાજેતરમાં સિહોર નગરપાલિકાની ચૂંટણી યોજાયેલ, જેમાં કાર ક્ષત્રિય કારડીયા રાજપૂત યુવા ક્ષત્રિય કારડીયા રાજપૂત સમાજના સાત ઉમેદવારોની જીત થયેલ, જે અનુલક્ષીને આજે સિહોર તાલુકામાં તેમનું સન્માન સમારોહ કરવામાં યોજવામાં આવેલ. તેમજ સિહોર શહેરની જે નગરપાલિકાની ચૂંટણી થયેલ તેમાં છત્રીસ સીટમાંથી સાત સીટ કારડીયા રાજપૂત સમાજના યુવાનો અને બહેનો જીતેલ છે, તે અનુલક્ષીને તેમનો સન્માન સમારોહ યોજેલ.
સૌ સિહોર નગરજનોનો વિકાસ કરે એવી અમારી અપેક્ષાઓ છે. સમાજ અમારો કાળિયા રાજપૂત સમાજ. આજે સાત સભ્યો અમારા રાજપૂત સમાજના જીત્યા છે સિહોરમાં, એ અઢારે વરણ સાથે રાખી અને કામ કરે, જેમ બને એમ વિકાસ કરે. જ્યારે એ વિકાસ કરશે ત્યારે તમને સંતોષ થાય કે ના, અમારા સમાજ અઢારે વરણને સાથે રાખીને કામ કરે એવી અમારી અપેક્ષા છે. વંદે.